મીંઢોળા અને જાખરી નદીનું રૌદ્ર સ્વરૂપ, ઘરોમાં પાણી ભરાયા, એસડીઆરએફ દ્વારા લોકોનું રેસ્ક્યુ. તાપી જિલ્લામાં રાત્રિ દરમિયાન પડેલા ધોધમાર વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવકને લઈને નદી કિનારે ગામોમાં પાણી ઘૂસ્યા હતા. Vyara તાલુકાના છીંડિયા ગામ આઠથી દસ ઘરોમાં પાણી ફરી વળતા Vyara ફાયર બ્રિગેડ તેમજ એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલા તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. તાપી જિલ્લાના Vyara તાલુકામાંથી પસાર થતી ઝાંખરી નદી બે કાંઠે વહેતી થઈ ત્યારે વ્યારાથી પસાર થતા સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. Vyara તાલુકાના ટીચકિયા ગામે સ્ટેટ હાઈવે પર આવેલા પુલ પરથી પાણી પસાર થતા સમસ્યા વધી છે. વાહન ચાલકોની સમસ્યામાં પણ વધારો થયો છે. વ્યારાથી પસાર થતા માર્ગ પર આંબા પાણી થઈ Dang તરફ જતો માર્ગ વરસાદને પગલે હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. Bureau report, R M G news, Tapi.